તો બીજી બાજુ વાત કરીએ બનાસકાંઠાની, તો કળિયુગમાં ઘણા એવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે જે ખરેખર ચોંકાવનારા હોય છે. ક્યારેક સંબંધોની પણ હત્યા આ કળિયુગમાં કરતા લોકો ખચકાતા નથી, ત્યારે કંઈક આવું જ થયું છે બનાસકાંઠા જિલ્લામાં. બનાસકાંઠાના વડગામ તાલુકામાં પુત્ર જ માતાનો હત્યારો બન્યો છે. જે પુત્રને 9-9 મહિના માતાએ પોતાની કોખમાં પાડી અને જન્મ આપ્યો, તે બાદ અનેક પરિસ્થિતિઓનો સામનો કરી પુત્રને લાડકોડથી ઉછેર્યો, તે જ પુત્ર હવે મોટો થઈ માતાનો જ હત્યારો બની ગયો. અને આ ઘટનામાં વડગામ તાલુકાના શેરપુરા ગામની છે, જ્યાં અગમ્ય કારણોસર માતા અને પુત્ર વચ્ચે બોલાચાલી થઈ અને આવેશમાં આવી ગયેલા હત્યારા કપૂત પુત્ર પરિમલ કટારિયાએ માતા madhuben કટારિયાના માથાના ભાગે પાવડાના ઘા ઝીકી માને લોહી લુહાણ કરી દીધી, જેના કારણે મા ત્યાં જ ઢળી પડી અને આખરે તેમનું મોત થયું. જોકે સગી માને મોતને ઘાટ ઉતાર્યા બાદ આ કપૂત પરિમલ ફફડી ઉઠ્યો અને ઘરેથી રફુચક્કર થઈ ગયો. જોકે તે બાદ ઘટનાની જાણ વડગામ પોલીસને થતાં વડગામ પોલીસ એફએસએલ સહિતની ટીમો લઈ ઘટના સ્થળે પહોંચી અને તપાસ કરી તો પોલીસને જાણવા મળ્યું કે સગા દીકરા પરિમલે જ તેની માતાની હત્યા કરી દીધી છે. અને આ કપૂત પરિમલ ઘરેથી હત્યા કર્યા બાદ રફુચક્કર થઈ ગયો છે અને તે બાદ વડગામ પોલીસે અલગ અલગ ટીમો બનાવી કપૂત પરિમલને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા અને તે દરમિયાન જ પિતાએ તેમના કપૂત પુત્ર પરિમલ સામે માતાની હત્યા મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે આ કપૂત પરિમલને દબોચી લીધો અને તે બાદ તેની પૂછપરછ હાથ ધરી તો માતા અને પુત્ર વચ્ચે અગમ્ય કારણોસર બોલાચાલી થઈ હતી અને આ બોલાચાલી દરમિયાન આવેશમાં આવી ગયેલા આ કપૂત પરિમલે તેની જનની જનેતાનું જ ઢીમ ડાળી દીધું હોવાનું ખુલ્યું છે.
ગઈ તારીખ 9 એપ્રિલ 2025ના રોજ સલીમકોટની બાજુમાં આવેલ શેરપુરા ગામમાંથી અમને એક માહિતી જાણવા મળેલ કે એક મર્ડરનો બનાવ બનેલ છે. આ ખૂબ જ ગંભીર બાબત હતી. માહિતી આધારે સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શેરપુરા ગામમાં નવા વાસમાં શ્રીમાળીવાસમાં આવેલ સુરેશભાઈના ઘરે પહોંચી ટીમ અને જોયું તો એક મહિલાનું મૃતદેહ ત્યાં ઘરની આગળ જ ઓસરીમાં પડેલ હતો. પછી જાણવા મળેલું કે આ કામે બનાવની હકીકત એવી હતી કે એ જ દિવસે સવારે માતા પુત્ર ઘરે હાજર હતા અને તેના પુત્ર મોટા દીકરા પરિમલે માતા સાથે કોઈ કારણસર બોલાચાલી થઈ અને ઝઘડો થતાં આવેશમાં આવી જઈ અને ઓસરીમાં પડેલ પાવડો તેને આવેશમાં આવી જઈને તેના માતાના માથામાં મારી ઈજાઓ પહોંચાડી અને મોત નિપજાવેલ અને આ બનાવ બની અને પોતે ગભરાઈ જઈ અને નાસી ગયેલ. જેથી સ્થાનિક પોલીસે ટીમો બનાવી અને આરોપી ઈસમને શોધવા પ્રયત્નો કર્યા અને આરોપીને શોધી કાઢી અને આરોપીની અટક કરવામાં આવેલ છે.